ઉભા રહ્યા?
હું ભારતીય ટ્રાઇબલ પાર્ટી છોટુભાઈ વસાવા, જેઓ ઘણા સમયથી સંઘર્ષ કરી રહ્યા છે અને દેશની તમામ જનતા માટે, એમના અધિકારો માટે લડી રહ્યા છે, એ પાર્ટીમાંથી અત્યારે મેં અમદાવાદ લોકસભા પશ્ચિમમાંથી ઉમેદવારી ફોર્મ ભર્યું છે.
બરાબર. તો આ પાર્ટી, ટ્રાઇબલ પાર્ટી વિશે બે શબ્દોમાં કંઈ જાણકારી આપશો અમારા દર્શકોને?
ભારતીય ટ્રાઇબલ ભારતીય ટ્રાઇબલ પાર્ટી એ ખાસ કરીને દેશભરના જે પણ આ દેશના મૂળ નિવાસી લોકો છે, આદિવાસી લોકો છે, કે જેઓ વર્ષોથી જળ, જંગલ, જમીન અને કુદરતી જે સંપત્તિ છે એનું રક્ષણ કરી રહ્યા છે, એ આ દેશની સંપત્તિના માલિક હોવા છતાં આજે એ લોકોને કોઈ અધિકાર નથી અને કોઈ પણ સરકાર હોય ગમે ત્યારે એમને ઉખાડી ફેંકવાની વાત કરે છે. એવામાં છોટુભાઈ વસાવાની જે પાર્ટી છે, ભારતીય ટ્રાઇબલ પાર્ટી, એ એમના અધિકારો માટે સતત સંઘર્ષ કરતા રહ્યા છે. ફક્ત આદિવાસી નહીં પણ તમામ વંચિત સમુદાયના લોકો જે આ દેશમાં છે એમના માટે સંઘર્ષ કરતા રહે છે અને એ સંઘર્ષ સાચી દિશામાં જઈ રહ્યો છે, એટલા માટે હું આ પાર્ટીમાંથી ઉમેદવારી ફોર્મ ભરું છું.
ઠીક છે. અશ્વિનભાઈ વાઘેલા, તમારો પોતાનો પરિચય આપશો કે સામાજિક અને રાજકીય અધિકારોને લઈને તમે આજ સુધી શું પ્રવૃત્તિ કરી એની અમારા દર્શકોને જાણકારી આપશો થોડી?
મારું નામ અશ્વિન વાઘેલા છે. હું છેલ્લા અઢાર વર્ષથી સામાજિક કાર્યકર્તા તરીકે કામ કરું છું. એમાં મારી પહેલી ઓળખ એ છે કે હું એક કલ્ચર એક્ટિવિસ્ટ પણ છું. હું શેરી અને સ્ટેજ નાટકો દ્વારા લોકજાગૃતિ લાવું છું, ક્રાંતિકારી ગીતો પણ ગાઉં છું અને આ કલ્ચર એક્ટિવિટીઝ હું ગુજરાત સહિત પૂરા દેશમાં અઢાર વર્ષથી કરતો આવ્યો છું. એની સાથે સાથે ગુજરાતમાં કોઈપણ સંગઠન કે એનજીઓ દ્વારા જે તે વિષયોને લઈને આંદોલનો થયા હોય, જે તે સમસ્યાઓને લઈને આંદોલનો થયા હોય, એ આંદોલનોનો હું હંમેશા ભાગ બન્યો છું, હિસ્સો બન્યો છું અને મેં પોતે પણ અમુક પ્રકારના આંદોલનો કર્યા છે.
તમે કયા પ્રકારના આંદોલનોમાં, મતલબ ખેડૂતો, મજૂરો કે કયા પ્રકારના મુદ્દાઓને લઈને તમારી વધારે કામગીરી રહી છે?
એક તો દારૂનું આંદોલન કરેલું છે આપણે, દારૂ બંધ કરવા માટે.
હમ
પછી સાબરકાંઠાઓની સાબરકાંઠામાં આપણે ગામડામાં પાણી લાવવા માટે આંદોલન કરેલું છે.
એ કયા વર્ષની વાત છે?
આ બે હજાર દસની વાત છે.
બરાબર.
એ ઉપરાંત હમણાં હું મજૂર અધિકાર મંચ એ ગુજરાતનું યુનિયન છે, એમાં સંગઠન મંત્રી તરીકે અત્યારે હું કામ કરું છું.
બરાબર.
તો એમાં અમદાવાદની અંદર જે મજૂરો વર્ષોથી રહી રહ્યા છે, જે ઘર વિહોણા છે, એમના ઘર માટે અને એમને પ્રાથમિક જે સુવિધાઓ છે મળે એના માટે આંદોલન ચલાવી રહ્યો છું.
બરાબર.
સાથે સાથે અમદાવાદ શહેરની જનતા વીજળીના લાઇટ બિલ જે વધારે આવે છે એનાથી ત્રાસી ગઈ છે અને સતત વિસ્તારોમાંથી ફરિયાદ ઉઠે છે કે ભાઈ લાઇટ બિલ વધારે આવે છે, એના માટે કંઈક કરો, તો એનું આંદોલન પણ અમે અત્યારે ચલાવી રહ્યા છીએ.
બરાબર છે. અત્યારે તમે જો ચૂંટણી લડવા જઈ રહ્યા છો તો તમારા મુખ્ય મુદ્દાઓ શું હશે ચૂંટણીના?
અમારા મુખ્ય મુદ્દાઓ હશે ચૂંટણીના, એક તો શિક્ષણ, આરોગ્ય, રોજગારી, આ આપણા મુખ્ય મુદ્દાઓ હશે.
બરાબર. એક ભારતીય ટ્રાઇબલ પાર્ટીની એક છાપ એવી છે કે આદિવાસીઓની પાર્ટી છે, એટલે એનો કે જે મતદાર વર્ગ છે આદિવાસી છે, તો તમને શું લાગે છે કે અત્યારે અનામતની સીટ એટલે કે શેડ્યુલ કાસ્ટની સીટ ઉપરથી તમે ચૂંટણી લડી રહ્યા છો, તો મોટાભાગે છાપ એવી ઊભી થાય કે શેડ્યુલ કાસ્ટ અને શેડ્યુલ ટ્રાઇબના વોટ તમને મળી શકે, તો આ બાબતે તમારું શું કહેવું છે કે આ ફક્ત આ બે વર્ગ સુધી તમે રહેશો કે તમારો પ્રચાર અન્ય વર્ગો સુધી પણ હશે?
આ લડાઈ લોકશાહી અને બંધારણ બચાવવા માટેની લડાઈ છે.
બરાબર.
એટલે આજે હું ઇલેક્શન લડી રહ્યો છું એ ફક્ત આદિવાસી કે દલિત પૂરતું સીમિત નથી.
બરાબર.
હું મારા જેટલા પણ આંદોલનો મેં ભાગ લીધો છે એ તમામ આંદોલનો અથવા મેં જે આંદોલનો કર્યા છે એ તમામની અંદર દરેક કે દરેકને નાગરિક તરીકે મેં જોવાનો પ્રયત્ન કર્યો છે અને હું પોતાને પણ એક નાગરિક જ સમજુ છું. હું પોતાને કોઈ જાતિ કે ધર્મનો વ્યક્તિ સમજતો નથી. એટલે મારું પોલિટિકલી અથવા આંદોલન આંદોલનાત્મક કોઈ પણ પગલું હશે એ જાતિ અને ધર્મથી પર હશે.
અશ્વિનભાઈ, તમે ઘણી બધી પ્રવૃત્તિઓમાં રહ્યો છો અને ઘણા બધા સંગઠનો સાથે તમે પ્રત્યક્ષ રીતે સંકળાયેલા છો, ક્યાંક તમારો સામાજિક સંપર્કો છે, તો તમારી ઉમેદવારીને અત્યાર સુધી કેટલા કેટલા સંગઠનોએ સમર્થન જાહેર કર્યું છે? કોઈ પાર્ટીઓએ તમને સમર્થન જાહેર કર્યું હોય જેનો ઉલ્લેખ તમે અત્યારે કરી શકો?
પાર્ટીના મુખ્ય વ્યક્તિઓ તો નહીં, પણ એના જે કેડરો છે એ લોકોના ફોનો આવે છે, મેસેજ આવે છે કે છે કે ભાઈ અશ્વિનભાઈ, આ તમે જે ઉમેદવારી ફોર્મ ભર્યું એ સારું કર્યું, તમારી જેવા સંઘર્ષશીલ વ્યક્તિ જે જમીન ઉપર લડી રહ્યા છે ખરેખર એ લોકોને આ દિશામાં જવાની જરૂર છે અને એ લોકોએ સમર્થન આપેલ છે.
તમે એમાં એમાંથી કોઈના કોઈના નામ તમે બતાવી શકો?
નામ તો હવે મારે ચેક કરવા પડે છે એમાં, કેમ કે લગભગ પંદરેક દિવસથી આ બધી પ્રક્રિયા ચાલે છે.
બરાબર છે. અશ્વિન વાઘેલાનું એક નામ જે પ્રમાણેનું છે કે વડગામના ધારાસભ્ય શ્રી જિજ્ઞેશ મેવાણી સાહેબની સાથે પણ તમે કામ કરેલું છે, તો એવી આશા અને અપેક્ષા રાખી શકાય ખરી કે અત્યારની જે ચૂંટણી છે એમાં તમારો પ્રચાર કરવા માટે જિજ્ઞેશભાઈ આવે, તમને સમર્થન કરે?
આ લડાઈ અશ્વિન વાઘેલાના ઇલેક્શનની નથી, આ લડાઈ લોકશાહી અને બંધારણ બચાવવા માટેની લડાઈ છે.
બરાબર.
અને લોકશાહી અને બંધારણ બચાવવા માટે જિજ્ઞેશભાઈ અથવા જિજ્ઞેશભાઈ જેવા કોઈ પણ નાગરિકનો મારે સામેથી બોલાવવો હોય, કોન્ટેક કરવો હોય તો હું કરીશ, કારણ કે લોકશાહી અને બંધારણ બચાવવાનું છે.
બરાબર.